PatanLiveNews.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજરોજ ભાભર નગર ખાતે શિવરાત્રી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આજરોજ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે પરમાત્માનો સંદેશ આપવા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સરસ્વતી નગરથી અંબિકા સોસાયટી હાઈવે રોડ, લાટી બજાર, સોની બજાર, આઝાદ ચોક, મહાદેવપુરા, જુનાગામ, વાવરોડ થઈ પરત સરસ્વતી સોસાયટીમાં આવેલ બ્રહ્માકુમારી સેન્ટર પર પરત ફરી હતી. જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને લાટી બજાર ખાતે ગરબાની રમઝટ પણ જામી હતી. PatanLiveNews.
PatanLiveNews.